શ્રી લુહાર સુથાર જ્ઞાતિ ટ્રસ્ટ, સિહોર દ્વારા ભગવાન શ્રી વિશ્વકર્મા દાદાનું પૂજન અને ધ્વજા આરોહણ કરવામાં આવ્યું હતું. વિગતવાર વાત કરીએ તો તારીખ 30/12/2024 અને સોમવતી અમાસના રોજ શ્રી લુહાર સુથાર જ્ઞાતિ ટ્રસ્ટ, સિહોર દ્વારા સવારે 9 કલાકે શ્રી વિશ્વકર્મા વાડી ખાતે શ્રી વિશ્વકર્મા દાદાનું પૂજન અને ધ્વજાનું આરોહણ કરવામાં આવ્યું હતું. જેમાં વિશ્વકર્મા ધ્વજ પ્રચારક અને પ્રોફેસર શૈલેષભાઈ હરસોરા દ્વારા ભગવાન વિશ્વકર્મા દાદાની ધજા ભેટ આપી સમસ્ત લુહાર જ્ઞાતિ સિહોર પ્રત્યે પોતાનો અનન્ય પ્રેમ અને આદરભાવ વ્યક્ત કર્યો હતો. જે બદલ શ્રી લુહાર સુથાર જ્ઞાતિ ટ્રસ્ટ, સિહોર દ્વારા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવે છે. ધ્વજારોહણ પ્રસંગે ઉપસ્થિત અગ્રણીઓમાં પ્રમુખ શ્રી પંકજભાઈ ડોડિયા, સલાહકાર નયનભાઈ લુહાર જારાવાલા, ચંદ્રકાંતભાઈ સિદ્ધપુરા, ટ્રસ્ટી શ્રી જીવણભાઈ રાઠોડ, મંત્રી શ્રી ડોક્ટર કુંતલભાઈ PANCHAL, ખજાનચી શ્રી રમેશભાઈ પરમાર, કારોબારી સભ્ય જૈમીનભાઈ ચૌહાણ અને જ્ઞાતિ અગ્રણી શ્રી શૈલેષભાઈ સિદ્ધપુરા વગેરે હાજર રહી ધ્વજારોહણ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.